થોડાક સમયની અંદર ઝાઝું કાર્ય કરવું, સમાજને લાભદાયી કાર્ય કરવું, દેશનું ઉત્થાન થાય, ધર્મ સંસ્કૃતિનું ઉત્થાન થાય એવું કાર્ય કરવું, એ મહાન પુરુષો છે. અને કેટલી સમયની કિંમત હોય છે મહાન પુરુષોને. પ્રમુખ સ્વામી મહારાજ શરદ પૂર્ણિમાના ઉત્સવ માટે ગોંડલ પધાર્યા હતા. રાતના 12 વાગ્યા સુધી બાપા હંમેશા ઉત્સવમાં ઉપસ્થિત રહેતા. 12:30 વાગે ઉતારે પહોંચ્યા, શયન કક્ષમાં બેઠા હતા. ડૉક્ટર કિરણભાઈ દોશી બાપાના પર્સનલ ડૉક્ટર હતા. સંતો એમણે તૈયાર રાખ્યા હતા. એટલે એમણે બાપાને કહ્યું, બાપા આવતીકાલે આપ 2 કલાક મોડા ઉઠજો. એ સ્વામીએ પૂછ્યું, કેમ મોડા ઉઠવાની વાત કરો છો? સ્વામી, આપ રોજ 10:30 વાગે શયન કક્ષમાં આરામ માટે પધારો છો, આજે 12:30 થયા, સીધો હિસાબ છે ને, 2 કલાક મોડા ઉઠવાનું. આપની તબિયત જુઓ, 80 વર્ષની ઉંમર થઈ ગઈ, એટલે 2 કલાક મોડા ઉઠજો. સ્વામી કે અહીંયા આવો ડૉક્ટર, હાથ લાવો. એમને એમ કે રાજી થઈને પ્રસાદ આપે છે. બાપા કે લાવો સંતો પાણી લાવો, આજે આપણે પાણી આપીને સંકલ્પ લેવડાવીએ. ડૉક્ટર હાથમાં પાણી લઈને સંકલ્પ, આજ પછી મને મોડા ઉઠવાની વાત નહીં કરતા. સ્વામી કે મને મોડી વાત ગમે નહીં. પછી સ્વામી કે આપણે મોડા ઉઠીએ તો પ્રાતઃ પૂજા મોડી થાય, પ્રાતઃ કથા વાર્તા મોડી થાય, પછી હરિભક્તોને વ્યક્તિગત દર્શનમાં મોડું થાય, હરિભક્તોને પાછું નોકરી ધંધા ખેતરમાં જવાનું હોય, કેટલું ઠેલાય. See, Pramukh Swami Maharaj used to count all these things. કેટલું બધું ગણતરી કરતા હતા. હરિભક્તોનું ખોરવાય નહીં, એમના દૈનિક કાર્યક્રમ ન ખોરવાય, આ બધી ચિંતા કરે. એટલા માટે પોતે સમયસર ઉઠી જાય. બીજા માટે પરોપકારની ભાવના માટે પણ, આપણે તો આપણા માટે કરવાનું હોય છે, પણ બાપા પરોપકારની ભાવના માટે પણ સમયના કેટલા પોતે પાબંદી હતા. તો પ્રમુખ સ્વામી મહારાજ કોઈ દિવસ સમય બગાડે નહીં.